નમસ્તે મિત્રો, હું છું નીતા ઠાકોર ને અમે જઈ રહ્યા છીએ ધોળકા. આ રિક્ષામાં જવાનું છે અમારે શાંતિનગર અને શાંતિનગરથી જવાનું છે. ખબર નહીં શું સાધન કરે છે, ડોલું કર્યું છે કે ટેમ્પો કર્યો છે, જે બી કર્યું છે એમાં જવાનું છે. અમે જઈશું ધોળકા અને ધોળકાથી હું અહીંયા વાટ જોઈને ઊભી છું. શોભના લોકોની હજી આવ્યા નથી, એમના ઘરે લેવા આવી ગઈ છું ખેતરમાં, ત્યાંથી આવશે ને મારી રિક્ષા અહીંયા ઊભી છે. તો અમે જવાના છીએ ધોળકાને મારી બેનના ઘરે, ભાણિયાના ઘરે. ભાણિયાનો જન્મ થયો છે તો અમે બાબાને રમાડવા જઈએ છીએ. તો બ્લોકમાં રહેજો, હું પૂરો બ્લોક ઉતારીશ. અમે આવી ગયા છે રિક્ષામાં, બધા બેઠા છે. શાંતિનગર આવ્યા તો ટેમ્પો ભરેલો અહીંયા બારે જ ઉભો હતો, બારે તો બે ગયા છીએ અમે. તો હવે ધોળકા જવા માટે નીકળીએ છીએ. ટેમ્પો ચાલુ કરી નાખ્યો છે. હવે નીકળી ગયા છે ધોળકા જવા માટે. અમે હવે ધોળકા પકવાયા છીએ.
Going to Dwarka કે દ્વારકા
આ બધા અહીંયા નાસ્તા પાણી કરવા ઉતર્યા છો. શું લીધું? હાય રીતાબેન. આ હોટલ બતાવવાની. અહીંયાથી બધા કોઈ વધારે ખર્ચો કોઈ નથી કર્યો. રૂપિયા રૂપિયા વાળી શું લાવે, શું લાવે? રૂપિયા રૂપિયા વાળી શું? ઠંડા પાન, ઠંડા પાનમાં બધાનું પેટ ભરાઈ ગયું. અને પાણીની બોટલો આ મંજુ મંજુ ભૂખ્યા થઈ જાય, ગુડ્ડે ખાવા બેઠા.
અને આ બિસ્કીટો આ બિસ્કીટો.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. ઇન્સ્ટાગ્રામ નથી.
આ તો યુટ્યુબમાં.
ખાઈ લીધું બધા?
સબસ્ક્રાઇબ કરો. ભત્રીજા હવે.
ધોળકા પોકી ગયા. પછી અમે ધોળકા પોકી ગયા છીએ. આ લજગરી ભરાય છે અમદાવાદની. આ રહ્યું જૂનું ઘર, બસ સ્ટેન્ડ આવી ગયું છે. ધોળકા આવી ગયા છે ને ધોળકાની રિક્ષા જો. આ ધોળકાની બજાર છે. આવી ગયા છે, ધોળકા પહોંચી ગયા છે. હજુ ઘરે નથી પહોંચ્યા, ઘરે નહીં પહોંચ્યા. જમણવાર ચાલુ થઈ ગયો છે, ઘરે આવી ગયા છીએ અને અંજુડી ને કેરીનો રસ નીકાળે, કેરીનો રસ નીકાળીને આપે છે અને અમે ઘરે આવી ગયા છે, ખાવા બેસી ગયા છે એ લોકો. અને આ બધા બાબુ જઈ જુમર બતાવો તો. ઓય, ફોટો પાડે છે. આ અમે બાબાને રમાડવા આવ્યા છે. અમારા ભાણિયાનો ભાણિયો છે. બધા લોકો આવ્યા છીએ જો બધા. હા, એ ગોબુ, એ ગોબુ, અરે અરે ગોબુ, હે ગોબુ, હે આવો, કુવા ઉપર આવો, આવો આવો તા. ચાલ ચાલ, માથે ના દોડી તું ગંદા. ચાલો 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 ચાલો, ગબુ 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 ગબુ.
ત્યાં એ સમજાય હતી કે પગ ઉપર ચડે ઊંઘવાનું, પગ લોબા કરીને
એન માસી રમાડે છે.
હા, એની માસી રમાડી.
ઊંઘવાનું.
બે માસુ શું લાવી? બે માસુ
લાય આલીએ પછી.
આયો હારું, પછી બતાવું. ઘેર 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 વાદુડી સે વહુ અમારે આવતો નથી મેળ. રે સે માં ઘેરે જઈએ, વાદુડી સે વહુ અમારે આવતો નથી મેળ.
લઈ લો.
રે જુવારું ભેગું નહીં રેવાય, બેઠા બેઠા ખાય.
કયું હતું? મારી ઘડિયાળ પોતનારી બીજાની
બંગડી નહીં પહેરે, નહીં પહેરે કર્યો છે એવો.
બંગડી પ્રેમ ફેરાની.
અને ધોળકાથી હવે ઘરે જઈ રહ્યા છે અને છોકરા લોકો અંતાક્ષરી રમી રહ્યા છે.
બંગડી નહીં પહેરે.
આ છોકરા લબડી રહ્યા છે બે.
લાલ થઈ ગયા. હવે બીજું યાદ કરો. આ છોકરા મારે પિક્ચર કરે.
કયો બાયકનું મસ્ત
ઢોલા.
પેટ્રોલ પંપે ઉભા રહ્યા છે. પેટ્રોલ ટેમ્પાન પેટ્રોલ થઈ રહ્યું હો. ભૂખ લાગી ટેમ્પાન.
हेलो, हम अभी धोलका से जा रहे हैं हमारे घर.
આ શેઠાણી સી માલકીન ટેમ્પો કર્યો છે. એ ભાગે ભાગે. પેટ્રોલ પંપે પાણી ભરવા ઊભી છે. આ એને મજા આવી ગઈ છે ટેમ્પામાં. એ હાજે
આ સિરિયલ જોવું.
આ શોભના બેન વિડીયો જોવે રહે હવે.
સિરિયલ જોવું.